લગ્ન પહેલાં જેટલું ફરવું હોય એટલું ફરી લેજો, લગ્ન પછી તમારી દુનિયા જ ફરી જવાની છે. તે ફરી લીધું, મારે જ ફરવાનું બાકી રહ્યું.
राम राम, ये पत्नी है कि पनौती है।
આપણી બાયડીને લાખ રૂપિયાનો મોબાઈલ લાવી દો ને તો આપણે ઘેરે આવી તો કોને ખબર આ દસ હજારના મોબાઈલમાં હું ગોતતી હોય છે. હમ લગ્ન પહેલાં હું વિચાર કરતો હતો કે લગ્ન થઈ જાય પછી હું આખી દુનિયા હારે લડી લઈશ, પણ લગ્ન થઈ ગયા પછી ઘરના ઝઘડામાંથી રૂસા નથી આવતા, બીજા હારે તો હું ટંબોરો લડે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है।
તમારા લીધે જ બધે મોડું થાય, તમને જગાડવા મોડું, ક્યાંક જવું હોય તોય મોડું. અને મને યાદ છે ત્યાં સુધી તમે લગ્નમાંય મોડા પગ્યા હતા.
પણ એટલો બધો મોઢો નહોતો પગ્યો જેટલું મારે પોગવું હતું.
આમ જોવો તો, પતિ અને પત્ની વિશે બે શબ્દો કયો.
શબ્દ જે પકડી પાડે ને એને પત્ની કહેવાય, અને શબ્દ સમજાવીને સમજાવીને માણસ ગાંડો થઈ જાય ને એને પતિ કહેવાય. બરાબર ને?
તમારા બેમાંથી સૌથી પહેલા પ્રપોઝ કોણે કર્યું હતું?
મેં જ કર્યું હતું પ્રપોઝ, અને દસ વાર પ્રપોઝ કર્યું હતું ત્યારે આ માની.
અચ્છા, એવું છે. એટલે ભગવાને તને નવ મોકા દીધા હતા પણ તું ન માન્યો.
હે, તમને હું કહું, આ ભૂત ને ચૂડલ હોય એ બધું સાચું છે?
તે હાસુ છે ને, અત્યારે ઘેર ઘેર હોય છે.
કેમ? આજે તમે એક ખાશો કે બે?
એટલે રોટલી, ભાખરી, પરોઠું એમ શોખવેટ કરી મને પછી ગેરસમજ ઊભી થાય.
આનો જવાબ આપો તો.
શું છે?
સાપની પૂંછડી પર પગ મૂકો એટલે શું?
તું સાની મને મોબાઈલ મૂકી દે, આવા નવા પ્રશ્ન પૂછ્યા કરશો તે.
ના ના, કયો, બહુ હોશિયાર છો ને, જવાબ આપો.
તમે તમારા બાપાને જાઓ ને એમાં તમને રોક્યું ને એ સાપની પૂંછડી ઉપર પગ મૂકવો બરાબર છે. હમ એટલે આવો આવો મેડમ, બેહો બેહો.
આજમાં તમારે વાત જ નથી કરવી.
તો કાંઈ વાંધો નહીં, તમને જેમ સારું લાગે એમ કરો.
પૂછ્યું નહીં કેમ?
હવે તે જે ફેસલો કર્યો છે એ જોઈ વિચારીને જ કર્યો છે ને, અને તારા ફેસલાની હું કદર કરું છું. તો મિત્રો, લગ્નનો લાડવા ખાધા પછી એ લોકો જ પછતાય છે જે પોતાનો લાડવો મૂકીને બીજાની જલેબી ઉપર નજર હોય.
સાંભળો, હું આજે તમારી પાસે કંઈક પહેલી વાર વસ્તુ માગું છું.
પહેલી વાર? હજી કાલ તો તે હાડી માગી હતી, એ મેં તને અપાવી દીધી.
તમારો આ જ વાંધો, હું આજની વાત કરું છું.
આમ જો, આમાં હું લખ્યું, સુખ માણસને એટલું જ મળે છે જેટલા એના પુણ્ય હોય.
પણ શાંતિ તમને એટલી જ મળશે જેટલું હું ધારીશ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એલી, ભગવાનનું દીધેલું બધું છે મારી પાસે, પણ સાલું ક્યાં મૂકેલું છે એ યાદ નથી આવતું. હમ.
જો તમારા મેસેજનો રિપ્લાય હપ્તે હપ્તે આવે તો તમારે સમજી લેવાનું કે તમારા બાબુએ બીજે ક્યાંક લોન લીધેલી છે.
No, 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 no.
હમ.